મહેસાણા જિલ્લાના વડનગરમાં મંદબુદ્ધિના યુવકનું કારસ્તાનની ચર્ચાઓ. વડનગર અર્જુનબારી પાસે ટાવર ઉપર સુલીપુર ગામનો યુવાન ચડી ગયો. ઘટના સ્થળે વડનગર તેમજ વિસનગર ફાયર ટીમ, પોલીસ ટીમ તેમજ મેડિકલ ટીમ પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું. યુવાન સુલીપુરનો પ્રવીણ ઉર્ફે ગેણ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ફાયર ફાઇટર સહિતની ટીમે ભારે જ મહેનત ઉઠાવી યુવકને નીચે ઉતારવામાં આવ્યો. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ એચ એલ જોશીની ટીમ પણ ખડે પગે રહી ટ્રાફિક નિયમન કર્યું. સ્થાનિક આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ટોળે વળ્યા હતા. વિસનગર અને વડનગરની ફાયર ટીમની પ્રશંસનીય કામગીરી. Online T V news reporter Farooq Memon, Vadnagar.
પહેલાં તો આપનો પરિચય આપજો અને આજે જે ઘટના બની એ બાબતે શું કહેશો?
હું Patel Jayesh Patel Jayesh, in charge fire inspector, Visnagar. આજે વડનગર ખાતેથી એસઆઈ રજતભાઈનો સાડા બાર વાગે કોલ આવેલ કે વડનગર ખાતે અરજણબારીમાં જે એરટેલ ટાવર હતો ઊંચો, એના ઉપર એક માણસ ચડી ગયેલો છે. તો અમારી વિસનગરની ફાયર ટીમ ઘટના સ્થળે આવીને ત્યારબાદ અમારા જે બે ફાયર પાયલોટ અને ફાયરમેન જે દ્વારા રેસ્ક્યુ કાર્ય કાર્ય ચાલુ કરેલ અને એને બહુ તકલીફ બાદ એને ઉપરથી ઉતારેલ હતો.
અ, સાહેબ, ઉંમર કેટલી હશે આશરે આ યુવકની?
આશરે ઉંમર એમની પિસ્તાલીસ વર્ષ આસપાસ હશે.
અ, શું લાગે છે કે કોઈ નશો કરીને ચડ્યો યા તો મનબુદ્ધિનો, એવું કંઈ લાગ્યું?
એવું લાગી રહ્યું હતું, મંદબુદ્ધિનો હોઈ શકે, એ એમને બળબડ વધારે કરી શકતા હતા.